કાયદાનો રક્ષક કાયદાનું ભાન ભૂલ્યો અને જેલ જવાનો વારો આવ્યો. વાત કરીએ તો નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના સામે આવી છે. અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાસ્તાન સર્કલ પાસે મુંબઈના વેપારી પાસેથી પોલીસ કર્મચારીઓએ 5.88 લાખ રૂપિયા પડાવ્યા હતા. જે બાદ નિકોલ પોલીસ સ્ટેશનમાં ટીઆરબી અને પોલીસ કર્મચારી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે બાદ પોલીસે તપાસના આધારે રાજેશ પટણી અને વિશાલ પટણીની ધરપકડ કરી હતી. જો કે તોડકાંડના 3 મહિના બાદ હેડ કોન્સ્ટેબલ નાગજી ચૌધરીની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે 2 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. હજી એક આરોપીની પોલીસ દ્વારા શોધખોળ ચલાવી રહી છે. વેપારીની ગાડીને રોકી 20 લાખની માંગણી કરવામાં આવી હતી. મુંબઈના એક વેપારીને દાસ્તાન સર્કલ પાસે રોકવામાં આવ્યા હતા. વેપારીની ગાડી રોકીને તેમાં તપાસ કરવામાં આવી હતી. 3 ટીઆરબી જવાન સહિત 4 જેટલા પોલીસ કર્મચારીઓ વેપારીને ટ્રાફિક પોલીસ સ્ટેશનની ચોકીમાં લઈ ગયા હતા, જ્યાં વેપારી પાસેથી રહેલા મોબાઈલની પણ તપાસ કરવામાં આવી હતી. જે દરમિયાન મોબાઈલમાં સટ્ટાની એપ મળી આવતા વેપારીને ડરાવવામાં આવ્યો હતો. વેપારીને કેસ કરવાની ધમકી આપી 20 લાખ રૂપિયાની માગણી કરવામાં આવી હતી. જો કે વેપારી પાસે વાટાઘાટો કરી 1 લાખ રોકડા લેવામાં આવ્યા હતા, તેમજ 4.88 લાખ રૂપિયા અજાણ્યા શખ્સ પાસેથી યુપીઆઈ કોડ દ્વારા ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા. પોલીસ કર્મચારીએ જ તોડ કર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. જે બાદ વેપારીએ નિકોલ પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારીએ જ તોડ કર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસ ફરિયાદ દાખલ થતાં તમામ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. પોલીસે તત્કાલિક તપાસ હાથ ધરી હતી. એક મહિના પહેલા રાજેશ પટણી અને વિશાલ પટણી નામના 2 ટીઆરબી જવાનની ધરપકડ કરાઈ હતી. તેમજ અન્ય આરોપીઓ ફરાર હોવાની તેમને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. જો કે 3 મહિના બાદ હેડ કોન્સ્ટેબલ નાગજી ચૌધરીને પોલીસે ઝડપી પાડ્યો છે. તેમજ જે પણ અકાઉન્ટ મળી આવ્યા હતા તે તમામ ફ્રીઝ કરવામાં આવ્યા છે અને અન્ય એક આરોપીની પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. હેડ કોન્સ્ટેબલને ઝડપી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા. એસીપી કૃણાલ દેસાઈએ જણાવ્યું હતું કે નાગજી ચૌધરી બનાવ બન્યો ત્યારે સ્થળ પર હાજર હતા અને તેમની સૂચનાના આધારે ટીઆરબી જવાન કામગીરી કરતા હતા. વેપારીની ગાડી રોકી પોલીસ ચોકીમાં લઈ જઈ વ્યવહાર કરવામાં આવ્યા હતા. જે પણ એકાઉન્ટ મળી આવ્યા તેને ફ્રીઝ કરવામાં આવ્યા છે, તેમજ રકમ રિકવર કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. Nagji Chaudhary I division traffic police સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને તેમનો પોઈન્ટ દાસ્તાન સર્કલ પાસે હતો. જો કે અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં રિંગ રોડ પર આવી કોઈ ફરિયાદ અત્યાર સુધી સામે આવી નથી. હિતેશ ઠક્કર, અમદાવાદ.
નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાસ્તાન સર્કલ પાસે એક વેપારી જઈ રહ્યો હતો. વેપારીને રોકીને જે I division traffic police station, જે ટ્રાફિક પોલીસ સ્ટેશન અથવા કોઈ ટીઆરબીના માણસો દ્વારા એ વેપારી પાસેથી ઓનલાઈન તેમજ કેશ મળીને આશરે 5,88,000 જેટલા રૂપિયા પડાવવામાં આવેલા હતા. જે બાબતે નિકોલ પોલીસ સ્ટેશનમાં ટીઆરબી તેમજ પોલીસની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. તેના આધારે નિકોલ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતા અગાઉ બે ટીઆરબી રાજેશ પટેલની તેમજ વિશાલ પટેલની ધરપકડ કરવામાં આવેલી હતી અને એ દરમિયાન બીજા એક ટીઆરબી અને એક પોલીસ કર્મચારીનું નામ ખુલેલું હતું, જેના આધારે જે પોલીસ કર્મચારી હતા નાગજીભાઈ શંકરભાઈની અરેસ્ટ કરવામાં આવેલી હતી અને એના 2 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. અને જે એક અન્ય આરોપી બાકી છે અજય વિનોદભાઈ, એની આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ નાગજીભાઈનો કેવો રોલ સામે આવ્યો હતો અને બીજા ટીઆરબી જવાનો અને એ લોકો વચ્ચે કેવી રીતના આખું ઘટના બની?
જે પોલીસ કર્મચારી છે નાગજીભાઈ, એ જ્યાં બનાવ બન્યો એ દિવસે ત્યાં સ્થળ ઉપર હાજર હતા અને એમની સૂચના મુજબ જ જે ટીઆરબીના કર્મચારીઓ છે એ કામગીરી કરતા હતા તેમજ ગાડીઓને રોકીને પૂછપરછ કરતા હતા. અને એ જે ગાડી, જે વેપારીની ગાડી રોકવામાં આવેલી હતી એમની સૂચનાથી જ રોકવામાં આવેલી હતી અને ત્યારબાદ એને ત્યાં આગળ જે ટ્રાફિક પોલીસ સ્ટેશનની ચોકી છે, ચોકીમાં જઈને એ લોકો જોડે આ તમામ પ્રકારના વ્યવહાર કરવામાં આવેલા હતા.
સાહેબ, આ 5 લાખનો જે વ્યવહાર થયો છે, જે એકાઉન્ટમાં થયો છે, એમાં નાગજીભાઈના કેટલા મળ્યા, ટીઆરબીના કેટલા મળ્યા, એકાઉન્ટ કોનું હતું, એને લઈને શું કાર્યવાહી?
જે એકાઉન્ટ હતું એમાં અલગ અલગ એકાઉન્ટની ડિટેલ્સ અમે મંગાવેલી છે. એમાં એક એકાઉન્ટમાંથી અન્ય એકાઉન્ટમાં કે વારાફરતી એકાઉન્ટ ટ્રાન્સફર થાય છે, એ આખા જે એકાઉન્ટની, આખા એકાઉન્ટની લિંક અમે સેટઅપ કરેલી છે. જે પર્ટિક્યુલર આ મુદ્દામાલ હતો કે ભાઈ 5,88,000નો, એની એ લોકો વચ્ચે કોઈ હજુ સુધી વહેંચણી થયેલી ન હતી અને થોડા સમય બાદ જ આ ફરિયાદ નોંધાતા એ લોકો તમામ ફરાર થઈ ગયા હતા અને એકબીજાને મળ્યા ન હતા.
તો એ 5 લાખ મળી આવે છે સાહેબ, એ આપણે જપ્ત કર્યા હોય ને એવું કંઈ?
અમને જેટલા જેટલા એકાઉન્ટ મળ્યા હતા એ તમામ એકાઉન્ટ અમે ફ્રીઝ કરેલા છે અને એ એકાઉન્ટમાંથી અન્ય એકાઉન્ટમાં એ જ દિવસે જે અમાઉન્ટ ટ્રાન્સફર થઈ છે એ તમામ ટ્રાન્સફરો અમે ફ્રીઝ કરીને એનું રિકવર કરવાની પ્રોસેસ ચાલુ છે.
સાહેબ, આ બનાવ પછી અન્ય કોઈ ફરિયાદો સામે આવી છે કે કેમ લોકોની?
સર, આ
જે આ નિકોલ પોલીસ સ્ટેશનનો જે આ ગુનો દાખલ થયો, એ ગુનો દાખલ થયા બાદ અમારા સુધી અમારા જે રિંગ રોડના પોલીસ સ્ટેશનો છે ત્યાં આગળ અન્ય કોઈ ફરિયાદ હજુ આવેલ નથી.
નાગજીભાઈની સર ફરજ ક્યાં આગળ હતી? ક્યાં ફરજ બજાવતા હતા?
જે નાગજીભાઈ શંકરભાઈ કરીને છે એ આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે અને જે તે દિવસે આ બનાવ બને એ દિવસે એમનો જે પોઈન્ટ છે દાસ્તાન સર્કલ પાસે હતો.
સાહેબ, કેટલા સમયથી પોલીસ ખાતામાં છે કે?
નાગજીભાઈની ઘણા ટાઈમથી પોલીસ ખાતામાં છે અને પોતે છેલ્લા લગભગ એક સવા વર્ષથી આઈ ડિવિઝન ટ્રાફિકમાં હતા.
ઓકે.